વિદ્યાર્થી મિત્રો, આજના આપણે વિડીયોની અંદર ચુંબકત્વ અને દ્રવ્ય ધોરણ 12નું જે ચેપ્ટર નંબર 5 જે છે એ 5નો સ્વાધ્યાયનો જે દાખલો નંબર 5 જે છે તેની આપણે વાત કરીશું. જોડે જોડે JEE main 2019માં પૂછાયેલા પ્રશ્નની વાત કરીશું અને નીટ 2017માં જે પૂછાયેલો જે પ્રશ્ન જે છે એની પણ આપણે ચર્ચા કરીશું. પહેલાં આપણે સ્વાધ્યાયનો દાખલો સમજી લઈશું, બરાબર? હવે આ દાખલાની પહેલાં તમે રકમ જોઈ લો. શું કીધું છે? તો મેગ્નેટિક મોમેન્ટ જેનું મૂલ્ય આપ્યું છે 1.5 જૂલ પ્રતિ ટેસ્લા ધરાવતા એક ગજિયા ચુંબકને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં જેનું મૂલ્ય છે 0.22 ટેસ્લા સાથે એક રેખસ્થ રહેલો છે, એટલે કે ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાયેલો છે. આટલું યાદ રાખો, એક રેખસ્થ રહેલો છે એટલે ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાયેલ છે. હવે એ ગજિયા ચુંબકને ક્ષેત્રને લંબરૂપે લઈ જઈએ અને ક્ષેત્રને પ્રતિ સમાંતર લઈ જઈએ, ક્ષેત્રને પ્રતિ સમાંતર. જ્યારે પ્રતિ સમાંતર લઈ જવામાં આવે ત્યારે બાહ્ય ટોર્ક વડે થતું કાર્ય આપણે શોધવાનું છે તથા ટોર્કના મૂલ્ય શોધવાના છે. તો જ્યારે લંબરૂપે લઈ જઈએ ત્યારે ટોર્ક કેટલું હશે, કાર્ય કેટલું છે તે શોધો, અને ક્ષેત્રને પ્રતિ સમાંતર લઈ જઈએ ત્યારે ટોર્ક વડે થતું કાર્ય શોધો તથા ટોર્કનું મૂલ્ય શોધો. તો હવે આ દાખલાની શરૂઆત કરતાં પહેલાં તમને એ ખબર હોવી જોઈએ કે કાર્યનું સૂત્ર કયું આવશે અને તેમજ ટોર્કનું સૂત્ર કયું આવશે. એ બંને સૂત્રો તમને પહેલાં આવડવા જોઈએ તો જ તમે આ દાખલો પૂર્ણ કરી શકો. તો પહેલાં સૂત્રો અગત્યના છે, તો પહેલાં આપણે સૂત્રો સમજી લઈએ. તો ટોર્ક વડે થતું કાર્ય, બાહ્ય ટોર્ક વડે થતા કાર્યનું સૂત્ર જો આપણે લખીએ તો ડબલ્યુ બરાબર MB cos theta 1 minus cos theta 2. આ પ્રારંભિક સ્થિતિ બતાવે છે તેનો ખૂણો અને આ અંતિમ સ્થિતિ માટેનો ખૂણો છે. પ્રારંભિક સ્થિતિ માટે તમને કીધું કે ક્ષેત્રને સમાંતર ગોઠવાયેલ છે, તો થીટા 1ની કિંમત આપણે કેટલી લઈશું? 0 અંશ. અંતિમ સ્થિતિ કેવી લંબ રૂપે હોય તો એ થીટા બરાબર કેટલા લઈશું? 90 અંશ. અને પછી પ્રતિ સમાંતર હોય ત્યારે થીટાની કિંમત કેટલી લેવાની? 180 અંશ લેવાની. તો આમ કાર્યનું સૂત્ર આપણી પાસે મળી ગયું કે MB cos theta 1 minus cos theta 2 છે. એક તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. બીજી વાત એ અહીંયા ટોર્ક પણ શોધવાનું છે, તો ટોર્કનું સૂત્ર પણ તમને ખબર હોવી જોઈએ. તો ટોર્ક ટો બરાબર MB sine theta લખાય. હવે આ બંને સૂત્રોનો આપણે ઉપયોગ કરવાનો છે. એમ એ ડાયપોલ મોમેન્ટ છે. જો ગજ્જુ ચુંબક હોય તો ડાયપોલ મોમેન્ટ સીધી તમે લખી એની આપી દીધી છે. ડાયપોલ મોમેન્ટ જો ગજિયા ચુંબકની ડાયપોલ મોમેન્ટનું સૂત્ર કેટલું? તો 2 L into QM, જે ક્યુએમ એ ધ્રુવમાન છે, પણ સીધે સીધી જો ડાયપોલ મોમેન્ટ આપી દીધી હોય તો એની કિંમત અહીંયા મૂકી દેવાની. જો ગૂંચળું આપેલું હોય તો ગૂંચળા માટે ડાયપોલ મોમેન્ટનું સૂત્ર પણ યાદ રાખવાનું. જો ગૂંચળું એક આટાનું હોય તો આપણે શું લખીએ છીએ? ડાયપોલ મોમેન્ટ કેટલી થાય? આઈએ જેટલી. અને એન આટાનું હોય તો શું લખાય? એન આઈએ જેટલી ડાયપોલ મોમેન્ટ થાય. તો આમ ડાયપોલ મોમેન્ટ સીધે સીધી આપી હોય તો સીધી કિંમત મૂકી દો, ધ્રુવમાન આપેલું હોય તો આ રીતે શોધાય, અને જો વિદ્યુત પ્રવાહ અને ગૂંચળાના આડછેદનું ક્ષેત્રફળ આપેલું હોય તો ડાયપોલ મોમેન્ટ તમે આ રીતે શોધી શકો. તો પહેલું કામ તમારે એ હોવું જોઈએ કે કયા કયા સૂત્રોનો ઉપયોગ થાય છે એ તમને પહેલાં ખબર હોવી જોઈએ.
ચલો, તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. તો જો અહીંયા મેગ્નેટિક મોમેન્ટ આપી દીધી છે, કેટલી આપેલી છે? તો 1.5 જૂલ પ્રતિ ટેસ્લા છે. ચલો, તો એમની કિંમત તમને આપી હતી, મેગ્નેટિક મોમેન્ટ એટલે ડાયપોલ મોમેન્ટ, તો ચુંબકીય ડાયપોલ મોમેન્ટ એમ બરાબર કેટલા આપેલા છે? 1.5 જૂલ પ્રતિ ટેસ્લા. ત્યાર પછી નિયમિત ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય આપી દીધું છે. ચુંબકીય ક્ષેત્ર કેટલું આપ્યું છે? બી બરાબર 0.22 ટેસ્લા. અને હવે ક્ષેત્રને લંબરૂપે ગોઠવવામાં આવે છે, તો પહેલા પ્રશ્ન માટે થીટા વન બરાબર તો કેટલા? 0 અંશ અને થીટા ટુ બરાબર કેટલા? 90 અંશ. આના માટે તમે કાર્ય શોધી શકો છો, તો તમે વિડીયો પોઝ કરીને જાતે કાર્ય શોધો. તો જો ડબલ્યુ બરાબર જો આપણે લખીએ તો MB cos theta one minus cos theta two, એમની કિંમત મૂકી દો 1.5. ત્યાર પછી બીની કિંમત આપણે મૂકી દઈએ, કેટલી છે? તો 0.22. કોસ થીટા વનની કિંમત કેટલી? તો કોસ થીટા વનની કિંમત મૂકો તો કોસ ઝીરો એટલે વન માઇનસ કોસ 90, કોસ 90ની કિંમત કેટલી? તો જીરો. આની કિંમત જીરો, આની કિંમત કોસ ઝીરોની કિંમત એક. તો આના બરાબર કેટલા આવશે? 1.5 ગુણ્યા 0.22 ગુણ્યા એક, એટલે 1.5 ગુણ્યા 0.22 કરો તો મૂલ્ય કેટલું આવશે? આના 11 કરી દઈએ, આના 3 કરી દઈએ, કારણ કે અહીંથી 11 દુ 22 અને 15 દુ 30, એટલે 3 ગુણ્યા 0.11 કરું તો ચાલે ને? અને 3 ગુણ્યા 0.11 એટલે 11 3 33, એટલે 0.33 જૂલ જેટલું કાર્ય થાય. ખબર પડે ને? 0.22 ગુણ્યા 15 કરીએ તો અહીંયા કેટલા લખવાના? 0.11. તો અહીંયા 15 દુના 30 એટલે 3, 3 ગુણ્યા 0.11 કરો તો કેટલા થાય? 0.33 જૂલ જેટલું કાર્ય થાય. એ રીતે જો પ્રતિ સમાંતર ગોઠવીએ તો કાર્ય કેટલું થાય? આ તો સમાંતરની, આ તો લંબ રૂપે ગોઠવીનું કાર્ય થયું. પ્રતિ સમાંતર જો ગોઠવીએ તો અહીંયા થીટા વન બરાબર કેટલા લેવાના? 0 અંશ. થીટા ટુ બરાબર કેટલા લેવાના? 180 અંશ. તો એ વખતે થયેલ કાર્ય શોધીએ તો ડબલ્યુ બરાબર MB cos theta one minus cos theta two, એમની કિંમત 1.5 ગુણ્યા 0.22, કોસ થીટા વન એટલે કોસ ઝીરો, કોસ ઝીરોની કિંમત એક, બરાબર? અને કોસ 180, 90ની જગ્યાએ 180 થઈ જશે. કોસ 180ની કિંમત -1, તો અહીંયા કેટલા? વન પ્લસ વન એટલે ટુ, એટલે આના કરતાં બમણું કાર્ય થઈ જશે. તો 15 દુ 30, એટલે 3 ગુણ્યા 0.22 અને 3 ગુણ્યા 0.22 એટલે કેટલા થશે? 0.66 જૂલ જેટલું કાર્ય થાય. તો ક્ષેત્રને લંબરૂપે જો ગોઠવાય તો કાર્ય આટલું થાય અને ક્ષેત્રને સમાંતર ગોઠવાય તો કાર્ય કેટલું, સોરી, ક્ષેત્રને લંબરૂપે ગોઠવાય તો આટલું થાય અને પ્રતિ સમાંતર ગોઠવાય તો કાર્ય કેટલું થાય? 0.66 જૂલ થાય. હવે આના માટે જો ટોર્ક શોધીએ તો ટોર્ક ટો બરાબર એમ બી સાઇન થીટા. થીટાની કિંમત અહીંયા કેટલી મૂકી દેવાની? 90.
એમ બીની કિંમત આપણે શોધી કાઢી. તો એમની કિંમત કેટલી છે? 1.5. બીની કિંમત કેટલી? તો 0.22. અને સાઇન 90ની કિંમત કેટલી? તો 1. 1.5 ગુણ્યા 0.22, તો અહીંયા ટોર્ક કેટલું થશે? તો 0.33 જૂલ થાય. અથવા ટોર્કનો બીજો એકમ કયો છે? Newton into metre. તો 0.33 ન્યૂટન ઇન્ટુ મીટર થાય. અહીંયા ટોર્ક ટોપ બરાબર શું લખીશું? એમ બી સાઇન થીટા. 180 અંશનું પરિભ્રમણ થાય ને અહીંયા પ્રતિ સમાંતર છે, એટલે થીટા બરાબર 180 મૂકી દઈએ તો અહીંયા 1.5 ગુણ્યા 0.22 અને સાઇન 180ની કિંમત તમને ખબર છે, આની કિંમત તો કેટલી? 0. તો પછી 1.5 ગુણ્યા 0.22 ગુણ્યા 0, તો કાર્યનું મૂલ્ય કેટલું થાય? 0 જૂલ. સોરી, ટોર્કનું મૂલ્ય કેટલું થાય? 0 જૂલ અથવા 0 ન્યૂટન ઇન્ટુ મીટર જેટલું ટોર્ક લાગે. ચલો, ખ્યાલ આવી ગયો. તો આમ ક્ષેત્રને સમાંતરને લંબરૂપે લાગતા ટોર્કના મૂલ્યો મળી ગયા. ક્ષેત્રને લંબરૂપે, ક્ષેત્રને પ્રતિ સમાંતર, આ ક્ષેત્રને લંબરૂપે કાર્ય અને આ પ્રતિ સમાંતર ગોઠવાય ત્યારે થયેલ કાર્ય, આ રીતે આપણને મળે. હવે આપણે JEE main 2019માં પૂછાયેલા પ્રશ્નની વાત કરીશું. જો તમારે બોર્ડના દાખલાઓ સાથે સાથે JEE મેનના એક્ઝામ્પલોની જો પણ તમારે જો તૈયારી કરવી હોય તો આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની, લાઇક કરવાની અને તમારા મિત્રો જોડ સુધી તમારે શેર કરવાની, જેથી બીજા વિદ્યાર્થીઓનો પણ એનો ફાયદો મળી રહે. તો એક બીજો દાખલો છે આ રીતનો. ચલો, અહીંયા કઈ માહિતી આપી તમે વિચારો. 10ની -2 ઘાત I caret ampere into metre square, ચુંબકીય ચાક માત્રા આપેલી છે ને, એટલે આ ડાયપોલ મોમેન્ટ તમને આપી દીધી છે. એક ચુંબક બદલાતા જતા ચુંબકીય ક્ષેત્રમાં B zero cos omega t I કેરેટમાં મૂકેલ છે. અહીંયા બી બરાબર કેટલા આપેલા? સદિશ બી બરાબર B zero cos omega t I caret. આ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ સદિશ એમ બરાબર 10ની -2 ઘાત I caret ampere into metre square છે અને આટલું ચુંબકીય ક્ષેત્ર ટેસ્લાના રૂપમાં છે, જ્યાં બી ઝીરોની કિંમત 1 ટેસ્લા છે તથા ઓમેગાની કિંમત 0.125 રેડિયન છે અને ટી બરાબર 1 સેકન્ડ છે. તો ડાયપોલ મોમેન્ટને ઉલટાવવા કરવું પડતું કાર્ય શોધો. તો ડાયપોલ મોમેન્ટને ઉલટાવવા માટે કરવું પડતું કાર્ય, ઉલટાવવા માટે એટલે કેટલા અંશનો ખૂણો થાય? ક્ષેત્રને સમાંતર ગોઠવાયેલ છે તો ખબર પડી જાય કે ના પડી જાય? જો અહીંયા પણ આઈ કેરેટ છે, અહીંયા પણ આઈ કેરેટ છે, આ એક્સ અક્ષની ધન દિશા, આ પણ એક્સ અક્ષની ધન દિશા, ડાયપોલ મોમેન્ટ એ ક્ષેત્રને સમાંતર ગોઠવાયેલ છે, આના પરથી ખબર પડી જાય. હવે એ ડાયપોલ મોમેન્ટને ઉલટાવવાની છે એટલે ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈ જવાની, અને ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈ જવી તો ખૂણો કેટલો થશે? 180 અંશનો થાય. તો હવે 180 અંશના ખૂણા માટે કરવું પડતું કાર્ય શોધો. તો થીટા 1 બરાબર 0 અંશ, થીટા 2 બરાબર કેટલા થશે? 180 અંશ. તો કાર્યનું સૂત્ર કયું આવશે? ડબલ્યુ બરાબર એમ બી કોસ 0 એટલે 1 અને કોસ 180 એટલે -1, minus minus plus 1, 1 plus 1 એટલે 2 થાય, તો 2 એમ બી જેટલું કાર્ય થાય.
તો કાર્યનું સૂત્ર કયું આવશે? 2m into બી આવે. એમની કિંમત તમને આપી દીધી છે અને બીની કિંમત આપી દીધી છે. આ બીનું સૂત્ર આપી દીધું છે, એની કિંમત તમે અહીંયા મૂકી અને સાદુરૂપ આપો તો થયેલ કાર્ય મળે. તો પહેલાં વિડીયોને પોઝ કરી અને તમે જાતે પ્રયત્ન કરી જુઓ કેટલું કાર્ય થાય છે એ તમારે શોધવાનું રહેશે. તો ચલો કાર્ય શોધો. તો કાર્ય ડબલ્યુ બરાબર મેં સમજાવ્યું પ્રમાણે કેટલું થશે? 2mb. તો અહીંયા લખી દઈએ 2mb, 2 ગુણ્યા એમની કિંમત કેટલી? તો 10ની -2 ઘાત. એનું મૂલ્ય લઈએ તો મૂલ્ય કેટલું? તો 10ની -2 ઘાત. બી એટલે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું? તો બી ઝીરો. બી ઝીરોની કિંમત કેટલી? તો 1. પછી શું આવશે? કોસ. પછી ઓમેગા બરાબર કેટલા? તો ઓમેગા બરાબર 0.125 આપેલા છે અહીંયા. ઓમેગા બરાબર કેટલા આપેલા છે? 0.125 ગુણ્યા ટીની કિંમત 1 સેકન્ડ. તો આના બરાબર જો લખીએ તો 2 ગુણ્યા 10ની -2 ઘાત ગુણ્યા કોસ 0.125. 0.125 આ રેડિયન માપ છે. તો 0.125ને અનુરૂપ જો તમે અંશ માપ શોધો તો કેટલું આવશે? લગભગ 7 અંશ આવે. એટલે આનું રેડિયન મૂલ્ય જે છે એ લગભગ કેટલું આવશે? તો આ 0ની નજીકની કિંમત છે અને 0ની નજીકની કિંમત હોય તો 1ની નજીકની કિંમત મળે, કારણ કે કોસ 0 એટલે 1 થાય ને, તો 1ની નજીકની કિંમત મળે. તો આનો તમે ગુણાકાર કરો તો 2 ગુણ્યા 10ની -2 ઘાત, આની કિંમત લગભગ 0.99 આવે છે. તો આનો તમે ગુણાકાર કરો તો 0.99 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 1.98 ગુણ્યા 10ની -2 ઘાત જૂલ જેટલું કાર્ય થાય. તો કાર્યનું મૂલ્ય કેટલું છે? 1.98 ગુણ્યા 10ની -2 ઘાત જૂલ થશે. તો આ દાખલો જીમાં પૂછાયેલો છે. જી કેટલા? 2019માં પૂછાયેલો દાખલો, જે આ અગાઉના દાખલાને અનુરૂપ છે, ટેક્સ્ટ બુકને અનુરૂપ છે. એ રીતે નીટ 2017માં પૂછાયેલા દાખલાની આપણે વાત કરી દઈએ તો નીટ 2017માં પૂછાયેલો જે દાખલો જે છે એની આપણે ચર્ચા કરીએ. તો નીટ 2017માં કયો દાખલો પૂછાય? તો જુઓ એની રકમ જુઓ, 0.85 ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રમાં, એટલા બીની કિંમત આપી દીધી છે. 20 આંટા 250 આંટાવાળા એટલે એન આપી દીધા છે. 2.1 સેન્ટીમીટર લાંબા અને 1.25 સેન્ટીમીટર લાંબા પહોળા આવું લંબચોરસ ગૂંચળું આપેલું છે. એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે આ બેનો ગુણાકાર કરો તો તમને ક્ષેત્રફળ એ મળી જશે. અને તેમાંથી 85 માઇક્રો એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તો આઈ મળી જશે.
અને ગૂંચળાને 180 અંશનું પરિભ્રમણ આપવામાં આવે તો ક્ષેત્રને કઈ રીતે ગોઠવાશે? પ્રતિ સમાંતર ગોઠવાય છે. તો ટોર્ક વડે થતું કાર્ય શોધો તો ડબલ્યુ. તો અહીંયા પણ ડબલ્યુ બરાબર તો શું આવશે? 2 MB આવશે. આગળના સૂત્ર પ્રમાણે જ અહીંયા આપણે શું લખીશું? 2 MB. પણ અહીંયા ડાયપોલ મોમેન્ટ સીધી આપી નથી, એના માટે આંટાઓની સંખ્યા આપેલી છે. બીજું શું આપેલું છે? ક્ષેત્રફળ શોધવું પડે તમારે. ક્ષેત્રફળ માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ અને બીજું વિદ્યુત પ્રવાહ આપેલો છે. તો અહીંયા આપણે લખીશું ડાયપોલ મોમેન્ટનું સૂત્ર. હમણાં જ મેં વાત કરી પ્રમાણે શું લખાય? એન આઈ એ લખાય. એન એ આંટાઓની સંખ્યા કેટલી? તો 250. આઈ વિદ્યુત પ્રવાહ કેટલો? તો 85 માઇક્રો એમ્પિયર. 85 માઇક્રો એમ્પિયરને તમારે એમ્પિયરમાં ફેરવી દેવાના, તો 85 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત થશે? 6 ઘાત એમ્પિયર. હવે આ સેન્ટીમીટરમાં છે તો એના મીટરમાં ફેરવી દો. આ પણ સેન્ટીમીટરમાં છે, એના મીટરમાં ફેરવો તો તમને ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય મળે, એ અહીંયા મૂકી દેવાનું, જેના પરથી તમે કાર્ય શોધી શકો. ચુંબકીય ક્ષેત્રની જગ્યાએ કેટલા મૂકી દેવાના? 0.85 ટેસ્લા. આનો તમે જાતે પ્રયત્ન કરજો અને જે જવાબ આવે એ તમારે કોમેન્ટ બોક્સમાં તમારે જણાવવાનો રહેશે. આની સાથે આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એક નવો સ્વાધ્યાયનો દાખલો લઈશું અને તેને અનુરૂપ JEE અને નીટમાં કેવા પ્રકારના પ્રશ્નો એને અનુરૂપ પૂછાયેલા છે એની પણ જોડે જોડે આપણે ચર્ચા કરીશું. માટે આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની, વિડીયોને લાઇક કરો અને જોડે જોડે એને શેર પણ કરજો, બરાબર? તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવું એક્ઝામ્પલ લઈશું, તેની સાથે સાથે JEE નીટના એક્ઝામ્પલની વાત કરીશું.